વાડા મેર વાડા મેર પણ ખીજવાઈ ખારા દે એ મોટો ખારું દે મોટા કૌટાવું.
મારે થોડા સપાખરા એક બે ગીતો, એક બે પ્રસંગો મારે કહેવા છે, આનંદ કરાવવો છે આપને. પણ અહીંયા જેટલા બધા બેઠા ઘણી સંખ્યામાં પાછળ આખો આમ જ્યાં સુધી બધા બેઠા માતાઓ બહેનો આપ બધા ચારણ આયો અહીં જગદંબાઓ બેઠા, આપ જાણો છો ચારણ શક્તિઓ જેટલા છે એ શિવના પરમ ઉપાસક હોય અને શિવ દાદાનો ઉપાસક કોણ ન હોય? શિવ અને શક્તિ જુદા નથી. તો વધારે નહીં હેરાન કરું, બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, પણ અડધી મિનિટ માટે મને તમારી પાસે એવી અપેક્ષા છે કે મને બે હાથ ઊંચા કરી અને હમણાં તાલ વાગે એટલે આવી રીતે મને તમારે તાલ આપવાનો ત્રીસ સેકન્ડ, અડધી મિનિટથી વધારે નહીં હેરાન કરું. પણ એક આટલા બધાનો એક હારે તાળીનો નાદ પડે એટલે જેવું તેવું ઝીણું તેવું ડોકું કાઢતું હોય કોઈ વિઘન કોરોના જેવું એ દરિયામાં વયું જાય. એટલે અહીંયા તાલ વાગે એટલે મને શિવ તાંડવ ગાવું છે મારે, દશાનન રાવણ રસી. એમાં મને ત્રીસ સેકન્ડ માટે બે હાથ પાછળ બેઠેલા બધા અહીંયાથી દેખાય છે, ઉભેલા બધા બે હાથ ઊંચા કરીને મને આવી રીતે આવા તાલ આપજો. હમણાં તાલ વાગે એટલે તમને ખ્યાલ આવી જશે. એટલે શિવ તાંડવમાં આપણા બધાય વતી, તમારા વતી એ પ્રાર્થના થઈ જાય અડધી મિનિટ માટે. કેવી રીતે?
જટાટવી ગલે ગલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ વાવા ટમટમટમટમનિનાદવમ ટમર્વયમ ચકાર દંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવ.
આહા જટાકટાહ સંભ્રમં ભ્રમં નીલપનીર્જરી વિલોલવીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને ધગ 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 જ્વલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે હસ્તિપતિ ક્ષણામમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર પુરતિકંત સંતતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર.
પણ એ કે તે તો ઉથાપિયા, અરે એ કે તે તો ઉથાપિયા, તેથી બાઈ જામતણા જામતણા. આહા, પણ પંચમુખો પંચમુખો ને પંજા એ તું તો નાખ સુતરાડું નાઠિયા. જય હો. પણ તું ઓડેદરા ત્રાટકો, તું ઓડેદરા ત્રાટકો, જેથી કાળવા બનીને કાળ, પણ તેથી નવાબ નવાબ હાથે ફા એવો તો બીબડિયો એના બંગલે. હા હા, આ આ જુઓ, હમણાં મેરલાડા મારો પ્રોગ્રામ બોડેલી હતું, બોડેલી છે. હા, ત્યાંથી બોર્ડર આવી ગયું યુપી નું, ત્યાં મેરલાડાઓના કામ ચાલે છે એકચ્યુઅલી. હા, ઈ આવેલા અને ખબર નહીં મને ક્યાંથી આવ્યો. મને ઘણાના મેસેજો આવ્યા કે આ દુઓ સારો છે, જૂનો છે. મેં કીધું ન્યા ન્યા આવેલો, સીધો બની ગયો. તું ઓડેદરા કાળવાને યાદ કર્યો ને આવ્યો ભાઈ. આ તો સરસ્વતીનું તો એવું હોય, ક્યારે ઉમળકો મારીને આવે ને વધાવાય છે કાંઈ નક્કી નહીં. તું ઓડેદરા ત્રાટકો અને કાળવા બનીને કાળ, તેથી નવાબ હાંધે ફાળ અને બીબડિયું એના બંગલે. ભલા માણસ હે, મજા છે. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને, મર્દ ને દરવેજ મર્દ કો મર્દ.
અને આ બરડાની ધરતીમાં એક પોતાની ખેતી વાવી અને ખાવા વાળો, જેને ભગત પણ કહેવાય ને બારોટીઓ પણ કહેવાય, એક જોગીદાસ ખુમાણની જતી પણ કહેવાય ને બારોટીઓ કહેવાય, અને એક નાથા ભગતને ભગતે કહેવાય અને સુરવીર પણ કહેવાય. સાહેબ તમે વિચાર કરો. હા હા હા. અને ઈ જ્યારે પોતાની મહેનત કરીને પરસેવો પાડીને ખાવા વાળો ને એના ફૂઈને તકલીફ પડે. આ વાત પ્રસંગ લાંબો છે. અને એ વખતે જ્યારે ફૂઈના તેડા આવે અને હિહલીથી અને આવે સાંજને ટાણે, ટૂંકમાં વાત જાણીતી એટલે હું લબાવતો નથી. અને આવી અને કે કે ફૂઈ એટલે બધા કાં ઉતાવળ કરતી છો, શું ઉતાવળ કરે છે? તો કે મારી ભેહું જામના માણહો લેગા. કે જામના માણહો લેગા હોય કે દિલ્હીના બાદશાહના માણહો લેગા હોય, પણ તારી જેટલી ભેહું બેન ફૂઈ તારી લેગા છે, લઈ ગયા છે, એના કરતા ચાર ગણી પાછી લઈ ન આવું તો હું નાથો મોઢવાડિયો નહીં. આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ, તમે વિચાર કરો. અને એની ઘોડી ઉપડી છે, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નાહી ભાગા ભૃગા નાહી યાદ ધન તોપકા ગણાગા તરી ભાગા હાથ જાય ભાગો હીરા રાગા ભ્રવે નાગા હારા બાપે પોલા પાડામાં આવીને ઊભી રહી, હાથ પડ્યો પણ પરગણા ધ્રુજે ભાઈ હો. કેવી રીતે નીકળે? પવન આવીને કહી જાય, પવન કે આજ નાથો ભગત અહીંથી નીકળ્યો છે, ઓ ધ્યાન રાખજો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભૃગા નાહી યાદ ધન તોપકા ગણાગા ધરી ભાગા હાથ જાય ભાગો હીરા રાગા ભ્રવે નાગા હારા હાબે રાજ રૂમા તુમા ઠુમા ઠુમા ધરી ખેડા કે મરમે તળપે કંટા કે નાખો જાણે સુકા તીર કાસડા બુડે હી બોડા કાનો હુરી દર સોહે સમપે એરુસા ઘોડા વાલે રાખે તીર દેખો પલ્લે લાંબી શેરી ફૂલ ડેરી નાખે ડાબા હેરી હેરી જોવે કિયા આજ ફેરી હા. જય હો. હા અને પંજા નાખતો ગાવિયો સિંહ ડાલામાં તો કાળ જાળ ચાંડાળો હાલિયો તો તો ડુંગરા ગણક લન હાથિયા ભોગુરા ગુંડ હાલિયા ફકીરા માથે લાગિયા કટારા કટા કરના કણક લન ભૂહરી નટાળો અતિ ક્રોધ વાળો કોપ વાળો કાળે નસા મોટી ગાળો કરતો હુંકાર હાથે ફાળ વિકરાળ કાળો હતો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાંધિયો શિકાર ધરાનો રોસોના ઘરે ભૂલથી ના ભરે પાછો રાંધણો હોય તો કદી થાય ના અખાત છતરી પેતરો માંથી કરે ના શિકાર કદી હસ્તકો ફેફરા ફાડે એ હરિયવા.
હા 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 હા. હા મેઘાવાળા ટીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા, આળામાંથી દળા દળા ફેરિયાની ટોળ કાતો હત્તાવાળા માહે પાળા સરિતા જોર મહાલે પાણી વાળા કળ કરાય એક ધારમાં. આહા जो केसरी के लाल मेरा छोटा सा ये काम। हाँ हाँ जो केसरी के लाल मेरा छोटा सा ये काम, हे मेरे राम जी से कह देना जय सिया राम की। जो केसरी के लाल मेरा छोटा सा ये, की जो केसरी के लाल मेरा छोटा सा ये काम। आहा की जो केसरी के लाल मेरा छोटा सा ये काम। आहा जय हनुमान। आहा आहा। બાઈ લાવી એ સંગટા પૈડે તારવા ચારણા ભેડો નામણા ભામણા મિયા બતારણી નૂર જાદુ કારણી પધારે મિયા સુધારણી કવડે સારા હિંગળા રાજ માતા હાજરા હજુર કાંતરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જટ વાય વડાવડી નાથા પૂરા ડુંગરે કુઠાડા વાળી માઢોરાળી કુજનમાં ભુજાળી નો માઈ નમે ઉદા વાળી રાજબાઈ કરણી મેહારી અખા બીજે સની વાઘેશ્વરી દેવી આવડાય. હાલો હા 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 હા, લઈ લો, ફરમાઈશ સારી છે. હા હાલો.
પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે ગાવું, ખવડાવીને ખાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. ધન વાપરવાનું કે રણ ચડવાનું નામરદાનું કામ નથી ભાઈ, નામરદાનું કામ નથી. ધન વાપરવાનું ને રણ ચડવાનું નામરદાનું કામ નથી.
આહા, ધન વાપરવાનું અને રણ ચડવાનું ના મરદાનું કામ નથી. વાતો કરવી હેલી, દો દો તલવાર બાંધ કે સભી કહાવત સૂર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિન કે મુખ પે નૂર.
હા. પણ બરડામાં બિરાજ ભર્યા. અમારે બરડામાં.